શાંતિ કરણ જગ ભરણ અન માડે કડણ કડાય ભવ ઘાટ, એથી નમુ માત નારાયણી માડી વિશ્વરૂપ વિરાટ. જોતે પ્રલંબા જુગ દંબા આદિ અંબા ઈશ્વરી, વદનમ જળંબા ચંદ બંબા તેજ તંબા તું ખરી. અને હોતે યથાકમ બીર હાકમ બજય ડાકમ બંબણી, જગમાય પરચો દીઠ જાહેર રાશિ આવડ રંબણી, મારી રાશિ આવડ રંબણી. હા, નહીતર હમણાં તો એક બેને એના પતિને કીધું કે હે પતિદેવ, તમે મને એવી જગ્યાએ લઈ જાઓ જ્યાં હું કોઈ દી ન ગઈ હોય એવી જગ્યાએ આજ લઈ જાઓ. તેનો પતિ કે ક્યાંય તારે જવાની જરૂર નથી. હળુક નારાયણ આંગળી પકડીને રહોડામાં લઈ ગયો કે અહીંયા તું કોઈ દી નથી ગઈ અહીંયા. હા, પણ વાતડિયું વગતાળિયું જણ જણ જુજવ્યું, જેડા જેડા માનવી એની હેડી હેડી વાતડિયું. હા, હમણાં તો એક બેન એના હાહુને કે હે સાસુમાં, કાલ રાતે જવો નહીં કે તમારા દીકરા હારે ડખો થઈ ગયો. અરે કે ભાઈ, એવું તો હાયલા કરે, આ તો સંસાર છે, આ તો કાયમ માટે એવું હાયલા કરે. તમ તારે બેટા તું મૂંઝાતી નહીં, હું કાલ મારા દીકરાને સમજાવી દઈ અને તારો ડખો પાર પાડી દઈ. પણ હે હાહુમાં, લાશ ક્યાં નાખવાની એ કયો ને? હા, તઈ ખબર પડી કે આ તો મારી નાખ્યો. કે અરે વાલા મુઈ તે મારી નાખ્યો? કે હા, બહુ બથો ભાઈ આવ્યા પછી ચાકુ ખોકાવી દીધું. કે બીજું શું કરું? હા, નહીતર મુશ્કેલોं में શરાફોં की શરાફત કમ નહીં હોતી, મુશ્કેલોं में શરાફોં की શરાફત કમ નહીં હોતી, ટુકડે 100 કરો લેકિન સોને કી કિંમત કમ નહીં હોતી. કરોડપતિના બંગલામાં એક કરોડપતિ માણા બરાબર રાતે એમ કહેવાય કે સુવાની કોશિશ કરી, આરામ કરવાની કોશિશ કરી અને બરાબર 2 કલાક આમથી આમ પડખા ફેર્યો ને એને ઊંઘ ન આવી. અને પછી એને એમ થયું કે લાય નીચે એક આટો મારી આવું. અને નીચે બરાબર આટો મારવા નીકળો અને ફૂટપાથ ઉપર એક સાધુ હુતા હતા અને સાધુની પાસે જઈને એને જગાડ્યા કે એ સાધુ, એ સંત, જાગો, તમે કેમ આ હાથનું ઓશિકાનું બિછાનું કરીને હુતા છો ને તમને એટલી બધી ઊંઘ કેમ આવે છે? ત્યારે એ સાધુએ એના આંગળાની વીંટી સામે જોઈને કીધું કે કુદરતને તુજે એ સોના દિયા હે, કુદરતને તુજે એ સોના દિયા હે ઓર હમે એ સોના દિયા હે. મુશ્કેલોં में શરાફોં કી શરાફત કમ નહીં હોતી. હા, અને બાયુનું તમને કાંઈ સમજાય જ નહીં. હા, અમુક અમુક બાયુ તેના પતિ પાસે ફરિયાદ કરતી હોય કે કાલે એ કે જવો ને એ કે બાનો ફોન આવ્યો હતો, કે બાનો ફોન આવ્યો તે પછી મેં મૂકી દીધો. અરે કે હા ગાંડી, એ કે એ ફોન મારી ઉપર આવ્યો હતો, વેકેશનમાં અહીંયા આવવાના છે રવિવાર. ના, એ કે બા તો નહીં જ, એ કે બાને એ કે ના પાડી દેજો, એ કે વેકેશનમાં એ કે અહીંયા આવે તો મારે ન મેળ આવે, એ કે આ જો ને કે છોકરા હારે બાથે બથો બૈત આવે, એ કે એમ નહીં, એ કે બા એ કે અહીંયા આવવા જ ન જોવે. પણ એ કે તું પેલા સાંભળ, એ કે નહીં મેં તમને ના પાડીને બા તો એ કે ઘરમાં નહીં જ, એ કે છોકરા હારે બથો બૈથ આવે, એ તમને ખબર પડે, એ કે મારે એ કે બાને છૂટા પડવા કે છોકરાને છૂટા પડવા?
પણ એ કે હા ભાઈ, મારી બાનો ફોન નતો આવ્યો, તારી બાનો ફોન આવ્યો હતો ને રવિવારે આવે છે વેકેશન પર. હા, એ કે તો આ પાડી જો ને, કે હું ક્યાં ના પાડું છું એ કે. હા, અને હમણાં તો એક બેન કરિયાણાની દુકાને ગયા ને તે એ કે હે ભાઈ ચોખાનો શું ભાવ છે? એ કે 60 રૂપિયા. એક કામ કરો, 5 કિલો ચોખા આપી દો. સરસ, ઓલા 5 કિલો ચોખા બાંધી દીધા. એ કે એક કામ કરો, રાઈનો શું ભાવ છે? રાઈના 60 રૂપિયા કિલો. એ કે એક કામ કરો, 500 ગ્રામ અંદર ભેગી નાખી દો ને. એટલે ઓલા 500 ગ્રામ ભેગી નાખી દીધી. એ કે પછી એ કે અડદનો શું ભાવ છે? એ કે અડદ એ કે બેન એ કે 70 રૂપિયા કિલો છે. એ કે એક કામ કરો, 2 કિલો અડદ અંદર ભેગા નાખી દો. ઓલો દુકાનવાળો ગુમરી ખાઈ ગયો, બેન એ કે આ કઈ વાનગી બનાવવાના થયા છો? એ કે વાનગી બાનગી કાંઈ નથી ને, કાલથી એ કે મારા હાહુ આવે છે વેકેશન કરવા, તો 8 દિવસ સુધી હું એને આ કામમાં બેહાડી દેવાની છું, નોખું પાડ્યા કરે વીણા કરે. હા, પણ બદલાતા જમાનાના રંગ નિરખી અચરત જાગે, આજ વખત એવો આવ્યો કે હાથી બજારે પૈસા માગે. રાજકોટના કવિ રતિલાલ પાલા લખે છે, બદલાતા જમાનાના રંગ નિરખી અચરત જાગે, આજ વખત એવો આવ્યો કે હાથી બજારે પૈસા માગે ને માનવીઓ ગીત લલકારે જનાવરના રાગે, અને માણસોને જોઈને ગધેડા ભડકીને ભાગે. સારું ગાતા હોય તો એનો વાંધો નહીં. હા, અમારા ડાયરામાં છે ને કાયમ અલગ અલગ કલાકારો ભેગા થયો, કાયમ અલગ અલગ ગાણવારે જ બેહવાનું હોય. હા, એટલે સારું ગાતા હોય તો આપણને મોજ આવે. નારાયણ સ્વામી ગાતા હોય તો એમ થાય કે આખી રાત આપણે હાંભળા કરીએ. લક્ષ્મણ બાપુ ગાતા હોય તો એમ થાય કે આખી રાત આપણે હાંભળા કરીએ. પણ અમુક અમુક તો એવા મંડાય ને, એક ભાઈ હમણાં નવો તાજો ભજની આવ્યો અને આવીને બરાબર બેસી ગયો. એ જી રે, એ જી રે, એ જી રે રે રે, એ જી રે, એ જી રે કર્યું. બોલો, અડધો કલાક સુધી એ જી રે એ જી રે કર્યું. મેં કીધું પણ હવે તું આમાં આગળ તો હોય જ. તોય એક ધારો મંડાણો, એ જી રે. ઘડીક એ જી રે એ જી રે કર્યું ને ત્યાં તો સામેથી ઓડિયન્સ વાળા બધા મંડાઈ ગયા, આને કોઈક લેજો રે, આને કોઈક લેજો રે. ઘડીકમાં તો ઉટકી નાખ્યો. બોલો, હા, મારી મારી પાડી દીધો. હા, નહીતર પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કે પઢે સો પંડિત હોય. હા, એક બેન તો એને પતિદેવને શું કે, હે કે પતિદેવ, અને આ તો બધી વસ્તુ સમજાય તો સમજાય, લગ્નના લાડવા છે. હા, એ કે હે પતિદેવ, એ કે તમે એ કે કામ કરો ને, એ કે જો કદાચ એ કે હું મરી જાઉં તો તમે એ કે બીજા લગ્ન કરો. અરે કે ગાંડી કેવી વાત કરશો, હું બીજા લગ્ન કરું શક્ય જ નથી, એ તારે માનવું નહીં, કોઈ કદાચ કહેતું હોય તોય નહીં માનતી. અરે કે તોય કે એક કામ કરો, એ કે જાવ, ઈ કે હું તમને કહું છું બીજા લગ્ન કરી લ્યો. આજ પછી કે કદાચ તમારી ઉંમર હજી નાની છે અને 15 વર્ષ વયા જાય અને તમારી મોટી ઉંમર હોય, છેલ્લે છેલ્લે ગટપણમાં તમને સાથ દેવા વાળું હોય નહીં, તે કાધું બાયું માણા હોય તો સારું પડે. એ કે એમ ગાંડી તો એ કે હું બીજા લગ્ન કરી નાખી.
અને ભાઈ માની ગયો પોરહાણો. એ કે તો એ કે હવે એક કામ કરો ને, એ કે તમે બીજા લગ્ન કરવાના હોય તો એ કે કદાચ હું ન હોઉં અને તમે એ કે મારો એને હાર પહેરવા આપો કે નહીં? અરે કે ગાંડી કેવી વાત કરશો, તારો હાર એને પહેરવા આપું, એની હાટું તો નવો હાર કરાવી દઉં નવો. એ કે હે, એ કે પતિદેવ, તો એ કે તમે એ કે આપણી ગાડી એ કે આપણે જે ફરતા એમાં એને ફેરવો કે નહીં? એ કે અરે ગાંડી કેવી વાત કરશો, એને તારી ગાડી આપું? અરે એની હાટું તો નવી ગાડી લઈ આવી દઉં નવી. હે એ કે પતિદેવ, મારો એ કે એને રૂમ વાપરવા આપો કે? અરે ગાંડી એની હાટું તો નવો મેલ બંધાવવો મેલ. હે એ કે પતિદેવ, હું એ કે જે જીન્સ પહેરતી એને એ આપું કે નહીં? એ કે કદાચ તમે એને એ મારું જીન્સ પહેરવા આપો કે નહીં? એટલે કે ગાંડી એને નો થાય, નો 8 ઇંચનો ફેર પડે એ કે. તઈ કે વાળાને ખબર પડી કે આ તો પહેલેથી રાખીને બેઠો છે. હા, હવે પતિનું બેહણું ગુરુવારે છે, આમાં તો ઘણી વાર નક્કી ન થાય. પણ વાતડિયું વગતાળિયું જણ જણ જુજવ્યું, જેડા જેડા માનવી એની હેડી હેડી વાતડિયું. જેવા જેવા માણસો મળે ને એવી એવી વાતો કરાય. હા, રખે ન માનશો કે હેવાનિયત, એક કવિએ બહુ સારી વાત કરી છે, રખે ન માનશો કે હેવાનિયત હેવાનો જ કરે, કદી સજ્જનમાંથી ને શેતાન નીકળે. હા, ક્યારેક સજ્જન માણા હોય એમાંથી ને શેતાન નીકળી જાય. હા, અને હમણાં તો ક્યારેક ક્યારેક તમારે જોવું અમુક બનાવ જ એવા બને. અહાડ મહિનો બરાબર હાલતો હતો અને એમાં બરાબર મોરલાએ ટવકાર કર્યો. અહાડ ગગુંબીય લુંબીય યંબર વાદળ બેવળ ચોવળિયા મહે લાડ મહેલિય લાડ ગહેલિય નીર ચલે ને જળે નળિયા અંદર ગાજ યગાજ કરે ઘર ઉપર યંબ નયાસર યુબર યા આજ મલ નથુતણ કવર યાલણ સોય તણી રથ હાંભરિયા મન સોય તણી રથ હાંભર. આવો બરાબર અહાડ મહિનો જામે એમાં મોરલાએ ટવકાર કર્યો અને ઢેલડીને એમ છે કે ઓહો હો હો, આવો ટવકો કોઈ દી આપણે સાંભળો નહીં. અને ઢેલ ઉડીને આવી, આ ઝાડવેથી ઉડીને આવી સીધી આ ઝાડવી. એ કે ભાઈ ભાઈ, અને ન્યા ઓલો મોર હતો ને એ ઉડીને બીજે વયો ગયો, ન્યા ઘૂડ આવીને બેસી ગયો. ઢેલે કીધું હે, એ કે હમણાં ટવકો કર્યો એ કોણે કર્યો? ઓલો કે ઈ ટવકા એ કે આ ભાઈડા કરે ભાઈડા. બોલો ઘૂડ કોઈ દી મોલ્લાનો ટવકો કરે? એ કે આ ટવકા ભાઈડા કરે ભાઈડા. એ કે તો મારે ટવકો સાંભળવો છે તમારો. એ કે એમ એ કે ટવકા સાંભળવા ન મળે, બરાબર આઠ મહિનાની એલી મંડાય, બરાબર બેવળિયા ચોવળિયા વાદળા જામે અને ત્યારે તને ટવકો સાંભળવા માંડે. એ કે એક કામ કરો, આઈ ઇમ્પ્રેસ you, હું તમારથી પ્રભાવિત થઈ છું, મારે તમારે લગ્ન કરવા. ઓલો ઘૂડ કે તને વિશ્વાસ આવતો હોય તો કહે, બાકી ટવકો તો આવતા વરહે સાંભળવા મળે. અને ભાઈ ઢેલ મંડાણી બે લગ્ન કર્યા ને સુખી દાંપત્ય જીવન હાલવા માંડ્યું. વરહદી છું આવતા વરે બરાબર 8 મહિનો આવ્યો, ઘુવડ બહાર આટો મારીને આવ્યું ને ઢેલે કીધું કે હવે જોઈએ કે વરસાદ મંડાવવાની તૈયારી છે, હવે ટવકો કરી નાખો. ઘુવડ કે હમણાં જ હજી બાજુના ડાળીએ કરીને આવ્યો.
તને ન સંભળાય એમાં હું શું કરું? એ કે હવે એ કે આવતા વર્ષે. એમ કરીને 2 થી 3 વર્ષ કાઢી નાખ્યા ટવકામાં ને ટવકામાં. એક બે છોકરા છે, છોકરા થયા છે ને એ ભાઈ બધા રમાડવા માંડ્યા. અને પછી 3 3.5 વર્ષે ઢેલે કીધું કે હવે તો એ કે ટવકો કરો. તો એ ઘુવડે ટવકો કર્યો, ઘૂ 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 કર્યું. હા, આ ટવકામાં તો કંઈક હલવાઈ ગયા છે. હા, ઘણી વાર લગ્નમાં એવું થાય, 3 વર્ષે ખબર પડે કે આ તો ઘૂડ છે. હા, હમણાં તો એક જણ ગિરનારમાંથી આયલો આવતો હતો અને કરતાલ બરાબર લીધી ને ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો મંડાણો ઈ તો. હા, આગેથી બરાબર આવ્યો કરતાલ કે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. તા તો ઓલી બાઈ આમ કરીને આમ બેસી ગઈ. માળો બેટો આ તો ગુગુ છે, ઓરો આવવા દે, ઓરો અહીં ઓરો આવે પછી ખબર પડે. અને ભાઈ બરાબર એ આવ્યો પાસે, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. બાઈ અંદર રહોડામાં ગઈ અને તાહળી લઈ આવી. તાહળીમાં આજુબાજુ જોયું, લહણનો ગાંઠિયો મૂક્યો અને ત્યાં બરાબર આવીને ઊભી રહી ગઈ. ઓલો આવ્યો એની મસ્તીમાં કે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. બાઈ કે બળ બળ તું ખાવું હોય તો લસણ ફોલો. બોલો, કરતાલ મૂકી દીધી ને ઘરની અંદર કરી ગયો. હા, અમુક અમુક વાતોની તો મજા છે. હમણાં એક બાપુની ઘોડી સોરાઈ ગઈ, ઘોડી. હા, બાપુ ભાષણ કરવા બરાબર ધર્મ પ્રવચનમાં ગયા ને એને તો જમાવી જટા બટા બાંધીને સંત બડે પરમારથી શીતળ જાકો યંગ તપત બુજાવે ઓરન કી દે દે અપનો રંગ દત્ત ગિરનાર કી જય અલખ નિરંજન કી જય બમ બમ રોકડિયા ટના ટન કરીને જમાવી ભાઈ. અને એમાં બરાબર કોઈ કાનમાં કહી ગયું, બાપુ તમારી ઘોડી સોરાઈ ગઈ છે. હે, બાપુની ઘોડી સોરાઈ ગઈ? અને ઘોડી બાપ 1.5 લાખનું હો. એ કે બાપુ તમારી ઘોડી સોરાઈ ગઈ, જે કોઈ મારી ઘોડી સોરી ગઈ દઈ જાજો, નહીં તો રાજકોટ વાળી થાય. બાપુએ જોર જોરથી રાયડું પાડવાનું ચાલુ કરી, જે કોઈ મારી ઘોડી ચોરી ગઈ દઈ જાજો, નહીં તો રાજકોટ વાળી થાય. જે કોઈ મારી ઘોડી ચોરી ગઈ દઈ જાજો, નહીં તો રાજકોટ વાળી થાય. અને ઓલા સોર બરાબર સાંભળી ગયા, એ કે આ એ કે બાપુની ઘોડી સોરાઈ ગઈ છે ને ક્યાં રાજકોટમાં ક્યાંક કરી આવ્યા લાગે. સોરે આવીને હળુકનારાને બાંધી દીધી ને બાપુને કાનમાં કહી ગયા કે તમારી ઘોડી જે સોરાઈ ગઈ હતી એ અમે બાંધી દીધી છે, અમે તમારા ચોર, અમે તમારા ગુનેગાર, હવે તમે કયો રાજકોટ હું છું તું? એ કે કાંઈ નહીં, રાજકોટથી પછી હું હાલીને વ્યુ આવ્યો હતો.
પણ સચ્ચે પ્રેમ કી તો સારે જહાં પે અસર હોગી, ન હોગી તો સમજના કહીં તેરી કસર હોગી. અને એ યુક્તિ અજમા કર હિંગોલ મોત ભી આ જાએ તો સમજના કે હર રજા કે દિલ મેં તેરી કહીં કસર હોગી.
વાહ મોજ.
હા, નહીતર આ છોકરાઓને ભણાવજો. હા, ખરા દિલથી છોકરાઓને ભણાવજો, જ્યાં સુધી ભણાવે ત્યાં સુધી ભણાવી લેજો. હા, અને પછી એટલા બધા ન ભણાવતા કે છોકરા બહુ પાવરફુલ ઇંગ્લિશ થઈ જાય, માપે ભણાવજો. હા, હમણાં તો એક નાથુડાને દેવલાને તો ઇંગ્લિશ મીડિયમમાં મૂક્યો. ઇંગ્લિશ મીડિયમમાં મૂક્યો ને તો કાંઈ ન આવડે, ABCD જ આવડે. એ દેવા અહીંયા અહીંયા આવ, તો આ ચાલુ કરે ABCDEFGHIJKLM. બોલો, ગમે ત્યાં ચાલુ કરી દે ABCDEF. કોઈ કે એ દેવા કેમ ગયા તારા બાપા? ABCDEFGHIJKLMNO. બોલો, ચાલુ કરી દે ગમે. અને એમાં બરાબર બરાબર ગામમાં ભૂરિયા આવ્યા, આવીને બરાબર બેઠા અને હળવેક નારાયણ બેઠા ને અને એને ક્યાંક ફરમાશ કરી. એટલે કે આમાં આપણને નહીં ખબર પડે, આ ઇંગ્લિશ બોલે છે, આમાં આપણને નહીં ખબર પડે. નાથુડાને દેવલાને બોલાવે એટલે દેવલાને બોલાવ્યો, એ દેવા હવે તારું કામ પડ્યું, આવ્યો આવ્યો. અને આણે તો ત્યાં આવીને ચાલુ કરી દીધું ABCDEFGHI. ઓલા કે પણ આ હું છે? તો ઓલા ભૂરિયા સામું જોવે એક તાર. વળી પાછું ચાલુ કર્યું, બોલો બોલો. ભૂરિયા વળી ઇંગ્લિશમાં એની રીતે કંઈક કીધું તો વળી આણે ચાલુ કર્યું ABCDEFG. Bhuriya એક ફેરવીને ઝાપટ મારી. ઓલા કે એલા તને એટલું બધું ઇંગ્લિશ આવડે અને આ એ કે ભૂરિયા તને ઝાપટ મારી ગઈ, એ તમને ન ખબર પડે તમને એ કે પણ હું છું એ કે ઝાપટ હું કામ મારી? કે એણે એમ કીધું કે તને એટલું બધું પાવરફુલ ઇંગ્લિશ આવડે તો અમેરિકા આવી ને આ હું પડ્યો છું આ. આની તરે છોકરાઓને ભણાવજો અને મોજ આવે ત્યાં સુધી ભણાવજો. અંગ્રેજી મીડિયમે કરાવજો, ગુજરાતી મીડિયમે કરાવજો, પણ માપે. હા, એક છોકરાને તો હમણાં બરાબર ઇંગ્લિશમાંથી ભણીને આવ્યો ને ત્યાં એની મા હિસકે હિસકતી હતી, હિસકે હિસકતી, છોકરો બરાબર આવીને પગે પડી ગયો, હેલો મધર. ત્યાં એની મા રોવા માંડી. ત્યાં એનો બાપ કે રોવા હું કામ માંડી છે? એ કે તમારા દીકરે મને મગર કીધી. હા, મારો મિત્ર પજ્જો છે, પજ્જો. હા, મને કે ચિત્તરંજનભાઈ આ વખતે શિવરાતના મેળે જાવ ને જો એકલા નહીં વ્યા જતા, મારે આવવું છે. મેં કીધું કોઈ વાંધો નહીં ભાઈ, આવવું હોય તેમાં અવાય, કાંઈ આપણે એવું કાંઈ છે નહીં, તું તમ તારે આવી જાય શિવરાતના મેળે. અને શિવરાતના મેળે જતી જવાનું છું તેથી મેં કીધું હાલો પદુ, હાલો મોર થાવ. એટલે પદુ તો તૈયાર જ હતો, એ મોર છો. અને બરાબર શિવરાતના મેળામાં ભજનની મંડળી જામી હતી ને એમાં બરાબર હું ગયો અને ત્યાં આવીને બરાબર હું ભજનમાં મગ્ન થઈ ગયો અને ભજનના તાલે તાલે મેં થોડુંક સાહિત્ય કરી નાખ્યું ને મને એમ થયું કે આજ હું થોડીક જમાવી દઉં ને, એટલે જમાવવાની કોશિશ કરી. ત્યાં પદો આવ્યો હાથ લાલ છોડ કરી અને મીડો રોવા. એટલે મેં કીધું આ તું રોસો હું કામ, હાથ લાલ છોડ થઈ ગયો? મને કે જો ને કે સૂંદણા પડાવ્યા. મેં કીધું હા તે ટેટું પડાવ્યું. મને કે બસ એટલે જ રોઉં છું. પણ મેં કીધું તું રોસો હું કામ? મને કે મારે લખાવવું તું કટરીના ને લખી દીધું કૂતરીના. અમુક અમુક તો એવા ડખે ચડે ને, અને એમાંય ભાઈ દારૂડિયા, દારૂ કાયમ દુઃખ દેનારો, અમરનાથ બાપુ લખે છે, દારૂ કાયમ દુઃખ દેનારો, બે ઘડીની મોજ, એમાં કંઈક મરાણા કજિયા થતા રોજ. દારૂ મૂકીને દૂધડા પીજો અને દુનિયાને દુઃખ ના દેજો. હા, એક બેન તો એના વરને કે જોઈ કે પાછા આજ તમે પીને આવ્યા છો. એ કે પણ હું તો કાંઈ પીને નથી આવ્યો. ઓલો તો હળવે હળવે આમાં એનું કામ કરે. આ કે આ જો નહીં કે લેપટોપ ખોલીને બેઠો છું, આ ક્યારુની પ્રિન્ટ નથી આવતી. કે આ પ્રિન્ટનું ઓપ્શન આપું છું પણ આ મારું બેટું પ્રિન્ટ નથી આવતી. જો એ કે હું તમને કહું છું કાલથી પ્રિન્ટ નહીં આવતા, નહીં તો હું ક્યાં તમારું બધું ભાંગીને. અરે કે પણ આમાં પ્રિન્ટ નથી આવતી. પ્રિન્ટ વાળીનો થામા એ તું જે ખોલીને બેઠો ને લેપટોપ નથી, સુટકેસ ખોલીને બેઠો છો. હા હા, અમુક અમુક તો એવા ડખે ચડે. હમણાં તો બે દારૂડિયામાં રાજુલામાં કૃષ્ણ ગેટ છે, કૃષ્ણ ગેટ, એટલે બે દારૂડિયા બરાબર ધોમ પીને નીકળ્યા અને ભાઈ ધોમ થઈ ગયા. એમાં પેલો બીજાને શું કે, એ કે ભૂરા, એ કે થોડોક નમીન હાલજે હોય, એ કે આ ગેટ છે થોડોક નમીન હાલજે, એ કે જગ્યા ટૂંકી છે. તો બે વાંકા વાંકા કૃષ્ણ ગેટ ટપવા જાય. કૃષ્ણ ગેટની અંદરથી હળવે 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 નીકળવાની કોશિશ કરે ને ત્યાં પોલીસવાળા આવીને બે બડા ઢીંઢામાં નાખ્યા. એ કે જો, એ કે હું તને નહોતો કહેતો થોડોક નમીન હાલજે, એ કે નમીન એટલું બધું હાલે ને તોય કે ભટકાઈ ગયા. હા, દારૂડિયા તો દારૂડિયા છે. હમણાં એક દારૂડિયો તો બસ સ્ટેન્ડે ગયો અને બસ સ્ટેન્ડે રિક્ષાવાળાને કે હાલે રિક્ષા. એ કે બોલો ક્યાં જવું છે? બસ સ્ટેન્ડ જ હોય ને, તો બસ સ્ટેન્ડે બોલો બેહાડ્યો. એ કે હાલી કે બસ સ્ટેન્ડે બેસી જા. રિક્ષાવાળાએ બેહાડ્યો, પણ એ કે 20 રૂપિયા લાવ્યો. રિક્ષાવાળો સમજી ગયો કે આજે આ ક્યાંક ફૂલ થઈ ગયો છે. એ કે હા કોઈ વાંધો નહીં, 20 લઈ લેજે. રિક્ષાવાળાએ બ્રેક ઉપર પગ રાખ્યો ને રિક્ષા એમને ચાલુ કરીને ઘડીક એમને ઢઢડાવી, ઢરણ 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 કર્યું, ઘડીક લાટ ઘડી એમને ઢઢડાવી. અને ત્યાર પછી થોડી વાર છું ને એટલે કે હાલો સાહેબ બસ સ્ટેન્ડ આવી ગયું છે. આ તો ઉતરીને રિક્ષાવાળાને એક ઝાપટ મારી, ફડાંગ દેખાની એક ઝાપટ આવી. એ કે રિક્ષાવાળો કે બોલો નહીં કે મારો વાક શું છે? વાક બાક કાંઈ નહીં કે 20ના 40 લઈ લેજે, પણ આટલી બધી કોઈ ફાસ નો હાંકતો.
હા, પણ બદલાતા જમાનાના રંગ નિરખી અચરજ જાગે. આજ વખત એવો આવ્યો કે હાથી બજારે પૈસા માગે અને માનવીઓ ગીત લલકારે જનાવરના રાગે ને માણસોને જોઈને ગધેડા ભડકીને ભાગે. સ્ત્રી પુરુષના સંબંધ બંધાય છે વગર ધાગે અને નકલી વેશ ધરનારા જેદી અસલી જેવા લાગે ને તેથી કનૈયાના મુખેથી બંસરી બસુરી બની વાગે. હા, ખરેખર શ્રદ્ધા છે, સબૂરી છે અને એમાંય કાનુડો તો કાનુડો છે ભાઈ. હા, અને કાનુડાની તો જેટલી વાત કરવા બેહીએ એટલી ઓછી પડે. હા, અને બાળક છે એ ભગવાનનું રૂપ છે, કૃષ્ણનું રૂપ છે, બધા એમ કે. હા, એક છોકરાને તો બોલો એને બાપા કાંઈ એમ સલાહ દે કે બેટા કાંઈક પરોપકાર કરજે, બેટા કાંઈક પરોપકાર કરજે. એટલે છોકરો કે કોઈ વાંધો નહીં. બીજે દી આવ્યો નિશાળેથી દોડતો દોડતો કે પપ્પા પપ્પા મેં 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 પરોપકાર કર્યો. કે વાહ સરસ બેટા, તે શું પરોપકાર કર્યો? કે પપ્પા પપ્પા મેં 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 પરોપકાર કર્યો. કે પણ તે હું પરોપકાર કર્યો હું? એ કે એક મહેમાનને ટાઈમે સ્ટેશને પુગાડ્યા. હવે એ કે વાહ સરસ શાબાશ, તો તારી પાસે હું એ કે કઈ સાધન સામગ્રી હતી, કઈ તારી પાસે સાયકલ હતી? ના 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 ના. એ કે તો એ કે તારા મિત્રની બાઇક હતી? ના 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 ના. તો તારી પાસે પૈસા હતા કે જેથી કરીને તે ઓટો રિક્ષા કરીને એને બેહાડીને તે પુગાડી દે? ના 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 ના. એ કે પણ તો તે ટાઈમે કઈ રીતે પુગાડ્યો? એ કે આપણો ટોમી કૂતરો નહીં, એને શો કર્યો અને મહેમાન આગળ ને કૂતરો પાછળ, મહેમાનના હાથને 15ની ટેન હતી ને હાથને પાસે પુગાડી દીધા. હા, અમારા ગામમાં તો હમણાં પ્રૌઢ શિક્ષણ આવ્યું. પ્રૌઢ શિક્ષણ, હા, શિક્ષણની મજા છે ને હું શિક્ષણનો માણસ. પ્રૌઢ શિક્ષણ આવ્યું ને બરાબર, તે ભાભલાઓને ડોસ્યુને રાતે બરાબર બધા ભણાવે અને આખો દિવસ ભાભા ને ડોસ્યું બધા કામ કરે ને રાતે જે નિરક્ષર હોય એ બધા ભણે. આવી પ્રૌઢ શિક્ષણની વ્યવસ્થા. એટલે પ્રૌઢ શિક્ષણની અસર તપાસવા ટીડીઓ ને ટીપીઓ ને ડીડીઓ ને બધા આવ્યા અને ધીરે ધીરે બધા હળવે હળવે બરાબર બેઠા ને ભાભાને ડોસ્યુને બધાને આમ જમાવટ કરી દીધી ને બધાને બેહાડી દીધા અને એક બાબાને ઊભા કર્યા. હાલો તો બાબા જોઈ ઊભા થાવ તો તમે રામાયણની એકાદી ચોપાઈ બોલશો કે મહાભારતનો શ્લોક બોલશો કે ભાગવત ગીતાનો એક અધ્યાય બોલશો કે તમને આ એકે વાંચતા લખતા આવડી ગયો એનો પુરાવો હું? એ કે ભાઈ કે મારે કાંઈ નથી બોલવું. અરે કે પણ એમ નો હાલે, આ સાહેબ આવ્યા છે, ટીપીઓ સાહેબ છે, ટીડીઓ સાહેબ છે, આમ જોવો તો ખરા તમે. હવે રામાયણનો એકાદો કે ચોપાઈ બોલો કે મહાભારતનો શ્લોક બોલો? બાપા કે ના રે ના, હું તમારી જાંબુડીને પ્રેમપત્ર લખવાનો છું. બોલો, આને ન હોય, હા, આને પ્રૌઢ શિક્ષણ હોય. હા, હમણાં તો બોલો, પેલા તમને ખબર હોય તો શિક્ષકોના પગાર ઓછા હતા.
હા, શિક્ષકોના પગાર ઓછા હતા ને ત્યારે એ સ્કૂટીનો જ વેત હતો, બીજો તો કાંઈ થતો નહીં. હા, એ હવે એ તો આ પગાર વધ્યા, બાકી સ્કૂટીનો જ વેત હતો. એટલે એક શિક્ષક તો સ્કૂટી લઈને નિશાળે બરાબર જતો હતો ને એ મોઢે બુકાની બુકાની બાંધીને બરાબર નીકળો ને ધોમ ધકતો તડકો, અને એમાં બરાબર બાબા વાડીએ કામ કરતા હતા, વાડીને શેઢે કામ કરતા હતા ને તો ત્યાંથી બરાબર ઉપાડ્યા, ઘૂમ કરતા બાબાને ઉપાડ્યા અને બાબા આગળ બરાબર પંખે બેસી ગયા અને ઠેઠ નિશાળ સુધી લઈ ગયો બુકાની બાંધીને. અને બાબા કે મને ઉતારે ઉતારે ભાઈ ઉતારે, આમાં તું મને આમનેમ કાંઈક અધર પુગાડી દે. તે બાબા બરાબર ઉતરા ને પછી ઓલો માસ્તર હું કે બાપા સોરી ઓ સોરી, મોટે બુકાની બુકાની બાંધી લેતી કાંઈ વર્તાય નહીં. કે બાપા સોરી ઓ સોરી. ઈ કે બાપા કે સોરી છો ને એટલે જાતો કરું છું, બાકી સોરો હોય ને તો ધોલ ભેગીનું ફરતી ન કરી દો. હા, પણ આ તો હાસ્યની વાતો છે, હસી ખુશીની વાતો છે. સુરેન્દ્રનગરમાં બાબાઈ રાણપુરા અને ડોલરદાન ગઢવી આ બેયની જોડી હતી, લુલો અને લાંબાની જોડી. હા, તો એમાં એનો એક દુહો છે કે બે જણા જ્યાં વાત કરે ત્યાં વચમાં આવીને બોલે, બે જણા જ્યાં વાત કરે ત્યાં વચમાં આવીને બોલે, એ લૂલો કે લાંબાને આ બધાય તણખલાના તોલે. આ વાંદરી પાના બોલો, આ વાંદરી પાના બીજું કાંઈ હોય નહીં. હા, તમે એમ કહો ને કે આજે મારે ખાંભા નથી જવું, મારે તો ડેડાણ જવું, ડેડાણ. હા, એ કે મારે ત્યાં જ જવું છે, પણ મારે ભાઈ 2 કલાકની વાર છે, 2 કલાક પછી મારે ડેડાણ જવું. હા, એ કે મારે 2 કલાક પછી જવું, સારું છું તમે મળી ગયા આમ કરીને બોલો, પરાયણે બેસી જાય. આ વાંદરી પાના.